Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેપુરા રાણા વાસમાં દૂષિત પાણીની ગંભીર સમસ્યા, સ્થાનિકો રસ્તા પર ઉતર્યા. VADODARAના ફતેપુરા વિસ્તારના રાણાવાસમાં છેલ્લા લાંબા સમયથી પીવાના પાણીમાં ડહોળાપણું અને દૂષિતતા જોવા મળી રહી છે. આ ગંભીર સમસ્યાના કારણે સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દૂષિત પાણી પીવાને કારણે અનેક નાગરિકો બીમાર પડી રહ્યા હોવાની ફરિયાદો પણ સામે આવી છે. એક તરફ દેશમાં દૂષિત પાણીના કારણે મોતના બનાવોના સમાચાર સતત સામે આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ VADODARA મહાનગરપાલિકાનું તંત્ર આ ગંભીર મુદ્દે પૂરતું ગંભીર ન હોય તેમ સ્થાનિકોમાં લાગણી ઊભી થઈ છે. સ્થાનિક નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સમસ્યાનો કાયમી નિરાકરણ ન આવતા લોકોમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. આ સ્થિતિને લઈને રાણા પંચની વાડી પાસે કોંગ્રેસ પક્ષના અગ્રણીઓ અને કાર્યકરોની હાજરીમાં સ્થાનિક નાગરિકોએ એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શન દરમિયાન મહાનગરપાલિકા વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટે તંત્ર માંગણી કરવામાં આવી હતી. સ્થાનિકોએ ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક અસરકારક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આ આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકો પાંત્રીસ.
જવાબદારી કોણ લેશે? તો પછી આ રોજ કાયમ માટેનું આવું છે, એક દિવસ નથી, કાયમ માટેનું આવું.
ફતેપુરા રાણાવાસ છે, પાછળના કોયલી ફળિયાના વચ્ચેનો ભાગ છે આ. હવે પાણી અવું ને અવું જાય કાયમ માટેનું. આ દોઢ વર્ષ થઈ ગયું, એક લાઈન પાણી હરખું આવતું નહીં ના, બધા જ બૂમો પાડે છે. આ જુઓ પાણી, આ જુઓ, આ પાણી જુઓ, આ પીવા કે જેવું છે પાણી?
આ પાણી જોઈ લો,
અંદર પોયરા ને બોયરા બધું જ હોય છે અંદર. હવે કેવી રીતે અમને પાણી પીવાનું ને કેવી રીતે છોકરાઓને પીવાનું? બીમાર ના થાય છોકરાઓ બી?
અડધો જ કલાક પાણી આવે.
અડધો કલાક પાણી આવે, એમાં બી અમને ફટાફટ કામ કરીને બધું કરવું પડે છે.
હા, એમાં તો દસ પંદર મિનિટ તમારે ખાલી જવા દેવું પડે.
હું અત્યારે પંદર મિનિટ સુધી પાણી ખાલી જવું જવા જ દેવું પડે.
આ પાણી ખાલી જ જાય છે બધાનું.
આ ગંદુ પાણી આવે ત્યાં સુધી તો જવા જ દેવું પડે છે.
હા, પાણી આ જતું રહ્યું, જુઓ, પાણી જતું રહ્યું, હજુ પાંચ જ મિનિટ થઈ છે.
હા, પછી પાછળના પંદર
માટે હા.
ને બીજી બધી જગ્યાએ તો ઉપર બિલ્ડિંગોમાં પાણી ચાલે છે, અહીં તો નીચેના નળોમાં બી પાણી નહીં આવતું.
બીજે મારે પાણી નહીં ચડતું.
બીજે માં રહી તો નીચેના નળો, આ તમે જુઓ નીચેની લાઈન છે તો બી પાણી નથી આવતું. તો હવે અમારે નીચે પાણી તો આવવું જોઈએ ને.
મનીષાબેન રાણા.
આ ફતેપુરા રાણાવાસનો એરિયા છે. હવે અમે તો અમારો કોંગ્રેસનો જનતા મેનિફેસ્ટોનો કાર્યક્રમ એટલે લઈને ત્રણ દિવસ પહેલા આવ્યા હતા, અહીંયા બધે ફર્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ લોકો કેટલી કરુણ અવસ્થામાં જીવી રહ્યા છે. આ ડોળું, જીવાતવાળું, ગંદુ અને ડ્રેનેજ મિશ્રિત પાણી આવે છે. આપ સૌએ બાઇટ ઉતાર્યા છે, જોયું છે. અને અહીંના સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે ચારે ચાર કોર્પોરેટરો અહીંના બંદીશભાઈ, મનોજભાઈ, શ્વેતાબેન કે ભૂમિકાબેન કોઈ જોવા આવતું નથી. માત્ર ને માત્ર નવચંડી યજ્ઞ હોય, માતાજીનો પ્રોગ્રામ હોય, ગરબા હોય, ગણપતિ હોય ત્યારે હાર પહેરવા મોટા ઉપાડે સોબાજી અને ફોટા પડાવવા અહીંયા આગળ આવી જાય છે. પણ આ વિસ્તારના લોકોએ આ વખતે નક્કી કર્યું છે કે આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકોને ઉખાડીને ફેંકી દેવાના છે.
ને પાણી બે ટાઈમ ચાલુ કરો, સવારમાં ચાલુ કરો પ્લીઝ. બે ટાઈમ, બે ટાઈમ પાણી ચાલુ કરો.
અમારી જે જે અમે અત્યારે લોકોની માગણી છે અને અમે જે અત્યારે ફેરણી કરીએ છીએ, અમારું કહેવું એવું છે કે કોંગ્રેસનું જ્યારે પાંત્રીસ વર્ષ પહેલા અહીંયા બોર્ડ હતું ત્યારે એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ પૂરતું પ્રેશરથી પાણી આપવામાં આવતું હતું.
ત્રણ ટાઈમ આવ્યું તું, ત્રણ ટાઈમ.
અને અમે હવે આ વખતે નક્કી કર્યું છે, VADODARA શહેરના ઓગણીસે ઓગણીસ વોર્ડમાં કોંગ્રેસ બહુ જ એકદમ ટક્કર આપી રહી છે ભારતીય જનતા પાર્ટીને. આગામી ચૂંટણીમાં કોંગ્રેસનું બોર્ડ બનશે એ વાત નક્કી છે.
ફતેપુરા રાણાવાસમાં ઊભો રહ્યો છું. અહીંયા ઘણા એક મહિના દોઢ મહિનાથી ગંદુ પાણી, વોટર કોન્ટામિનેશન, ડ્રેનેજવાળું પાણી અને અળસિયા નીકળી રહ્યા છે. હમણાં અમે જ્યારે કોર્પોરેટર હતા ત્યારે અહીંયાની નવી લાઈનો પાસ કરાયેલી, વિકલપુરમાં સંપ પાસ કરાયેલો. નવી લાઈનો જ્યારે નાખી હોય ત્યારે આ પાણી કેમ કેમ આવવું જોઈએ? વોટર કોન્ટામિનેશનનો પ્રોબ્લેમ કોર્પોરેશનથી પકડાતો નથી. કોર્પોરેશનના અધિકારીઓથી કોઈ પણ જગ્યા મિસ્ટેક થઈ છે. ડ્રેનેજની લાઈન, પાણી લાઇનમાં ડ્રેનેજ લાઇન મિક્સ કોન્ટામિનેશન થઈ ગયું છે એટલે આ પાણી આવી રહ્યું છે. વિસ્તારના લોકો કેટલા બીમાર પડ્યા, ભયંકર બીમારી રોગોના ભોગ બનેલા. આજે ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ થયા, ઇન્દોરમાં ગંદા પાણીથી પિસ્તાલીસ લોકો મરી ગયા. તો હું સત્તાવાળાને કહેવા માંગુ છું કે આ વિસ્તારના લોકોને શું તમે મારવા બેસેલો? આ વિસ્તારના લોકો ગરીબ છે એટલે આ VADODARA શહેરના નાગરિક નથી, આ ભારતના નાગરિક નથી, આ આ ટેક્સ નથી ભરતા? કાઉન્સિલરો રજૂઆત કરવા છતાં કાઉન્સિલરો પણ દરકાર નથી લેતા. ચૂંટાયેલા પાકની જવાબદારી છે એ વિસ્તારમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આવીને એનું સોલ્યુશન લાવવું જોઈએ. જો ટૂંક સમયમાં આ લોકો આ ગંદા પાણીનો પ્રોબ્લેમ નહીં લાવે તો અમે કોંગ્રેસ અને વિસ્તારના નાગરિકો ભેગા થઈ ગાંધી ત્રીજા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.